My Village My life ચેનલમાં દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કાનાણી ફાર્મ ગુજરાત. આજે તારીખ 28/8/2024. અત્યારે સવારના 10:30 વાગ્યા છે. આપ જોઈ રહ્યા છો, અત્યારે પવન ચાલુ થઈ ગયો છે, તો નીચે જમીન પોચી થઈ ગઈ હોય એટલે પપૈયાના ઝાડ ઘણા પડી ગયા છે. તમને દેખાડું આગળ. આ જોઈ શકો છો, આ નર પપૈયાનું ઝાડ છે. આ ઝાડ પડી ગયું છે. આ રીતે આપણે ઘણા ઝાડ અંદર પડી ગયા છે. પવન અને નીચે વરસાદથી પોચું પડી જાય સાઈડમાં એટલે ઝાડ પડી જાય, એના મૂળિયા ભીના થઈ જાય. જો આ પણ પડી ગયો છે. અહીંયા બે ત્રણ એક સાથે પડી ગયા છે. આ રીતે નીચેથી માટી ભીની થઈ જાય એટલે નીચેથી નીકળી જાય છે મૂળ. તો પણ સારું કહેવાય, અમારે અમરેલી જિલ્લામાં વધારે વરસાદ અને પવન નથી. જો વધારે વરસાદ અને પવન હોય તો દરેક ઝાડ પડી જાય.
10થી 15 છોડ નીચે પડી ગયા છે. અત્યારે પવન ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે, થોડો વધારે પવન છે કાલ કરતાં. અહીંયા એક સાથે બે પડી ગયા છે. તો આ અમારું બીજું ફાર્મ હતું. જય જવાન, જય કિસાન.